અંકલેશ્વરથી ભરૂચને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર માર્ગના સમારકામની ચાલી રહેલી કામગીરીના પગલે મોટા પ્રમાણમાં ધૂળ ઉડતા વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, ત્યારે પાણીનો છંટકાવ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. અંકલેશ્વરથી ભરૂચને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર હાલમાં ભૂત મામાની ડેરીથી લઈને વાલિયા ચોકડી સુધી છ કિલોમીટરના રસ્તાનું ડામરથી કાર્પેટિંગની કામગીરી ચાલી રહી છે. અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા લેનમાં આ કામગીરી શરૂ કરવામાં આવી છે. બે લેનના રસ્તાની એક લેન બંધ કરીને અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે. ભૂત મામાની ડેરીથી વાલિયા ચોકડી સુધીના રસ્તા પરના ડામરના પડ ઉખાડીને નવા ડામરના કાર્પેટિંગ કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જેના પગલે ધૂળિયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. માર્ગની ચાલી રહેલી કામગીરીના કારણે ધૂળ ઉડતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, ત્યારે સમાન અંતરે આ માર્ગ પર પાણીનો છંટકાવ કરવામાં આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. ચોમાસા પહેલા આ છ કિલોમીટરનો રસ્તો બનીને તૈયાર થઈ જશે તેવું માર્ગ અને મકાન વિભાગે આયોજન કર્યું છે. AB forty news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.